સુરતના સરથાણા વિસ્તારની લાઇબ્રેરીમાં વિદ્યાર્થીઓ નીચે જમીન ઉપર બેસીને વાંચવા માટે મજબૂર બન્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હજારો કરોડનું બજેટ ફાળવવામાં આવે છે, જે બજેટ લોકોની સુવિધા માટે ખર્ચ કરવા માટે નક્કી કરવામાં આવતું હોય છે. ખાસ કરીને શિક્ષણ અને આરોગ્યને પણ ધ્યાનમાં રાખવામાં આવતું હોય છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે શાસકો દ્વારા જે બજેટ નક્કી કરવામાં આવે છે તે વિદ્યાર્થીઓ અને લોકોના આરોગ્ય માટે યોગ્ય રીતે ઉપયોગમાં લેવાય છે ખરું? સુરતના સરથાણા વિસ્તારની લાઇબ્રેરીમાં વિદ્યાર્થીઓ નીચે બેસીને વાંચવા મજબૂર બન્યા છે. સરથાણા વિસ્તારની લાઇબ્રેરીના જે દ્રશ્યો સામે આવ્યા છે તે જોતા શાસકોની માનસિકતા ઉપર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીએ શાસક પક્ષ ઉપર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે ભાજપના કાર્યક્રમ માટે વર્ષે મંડપ ખુરશી પાછળ 5 કરોડનો ખર્ચ થાય છે, તો શિક્ષણ ક્ષેત્રે સરકાર કેમ ઉદાસીન છે?
એક્ઝામનો સમય છે ત્યારે અંદર ઉપરના જે દ્રશ્યો છે એ એટલા ભયાનક દ્રશ્યો કહી શકાય કે આજના સમયની અંદર બાળકોએ, વિદ્યાર્થીઓએ નીચે બેસીને વાંચવું પડે છે. બુઝુર્ગો માટેની વ્યવસ્થા નથી. છેલ્લા એક વર્ષ કરતાં પણ વધારે સમયથી આ લાઇબ્રેરીની અંદર ખુરશીઓ માટેની માંગ કરવામાં આવી છે. નર્મદ લાઇબ્રેરીની અંદર જે અધિકારીઓ બેસે તેમની સમક્ષ પણ આ માંગ મૂકવામાં છે. એ પણ અધિકારીઓ મજબૂર છે કે સુરત મહાનગરપાલિકાને અમે આના પહેલાં પણ જે સેન્ટ્રલ સ્ટોર છે ત્યાં 1000 કરતાં પણ વધારે ખુરશીઓની ડિમાન્ડ કરેલી હતી, પણ આજ સુધી એ ખુરશીઓની સપ્લાય થઈ શકી નથી.